રાજકોટના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં એક સગીરને તાલિબાની સજા આપવામાં આવે છે અને તેનો વીડિયો પણ ઉતારવામાં આવે છે. આ વીડિયો વાયરલ થાય છે અને પછી મામલો ગરમાય છે, કારણ કે પોલીસ સ્ટેશનમાં જે વ્યક્તિ સગીરના વાળ ખેંચે છે તે ખાનગી વ્યક્તિ હોય છે અને જે વીડિયો ઉતારનાર વ્યક્તિ હોય છે તે પોલીસકર્મી હોય છે. જો કે હવે સગીરને તાલિબાની સજા આપવા બાબતે પોલીસકર્મી અને આ ખાનગી વ્યક્તિની ધરપકડ થઈ છે. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. થોડા સમય પહેલા રાજકોટના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં સગીરને માર મારવાનો વીડિયો વાયરલ થયો હતો. ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં તાલિબાની સજા આપવામાં આવી સગીરને, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો અને આ સમગ્ર મામલે સગીર બાળક, પરિવાર અને સમાજના આગેવાનો છે તે રાજકોટ પોલીસ કમિશનરને મળવા માટે કચેરીએ પહોંચે છે અને વાયરલ વીડિયો અને સગીરને આપવામાં આવેલી તાલિબાની સજા મામલે રાજકોટ પોલીસ કમિશનરને અરજી આપવામાં આવે છે, જેમાં ઉલ્લેખ કરવામાં આવે છે કે એસીપી રાધિકા ભારાઈએ આદેશ આપ્યો કે જે હેરસ્ટાઇલ કરીને આવ્યો છે તેને ખેંચીને કાઢો અને ત્યારબાદ સગીરના વાળ ખેંચવામાં આવે છે અને તાલિબાની સજા આપવામાં આવે છે, જેનો વીડિયો પણ ઉતારવામાં આવે છે. આ મામલો રાજકોટ પોલીસ કમિશનર સુધી પહોંચતા આ મામલે વાળ ખેંચનાર અને વીડિયો ઉતારનાર સામે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવે છે અને ત્યારબાદ પ્રથમ વાળ ખેંચનાર આરોપી શૈલેષની ધરપકડ કરવામાં આવે છે અને પ્રાથમિક તપાસમાં બે કોન્સ્ટેબલની બદલી પણ કરવામાં આવે છે. પ્રદીપ ડાંગરની હેડક્વાર્ટરમાં અને સહદેવસિંહ જાડેજા નામના કોન્સ્ટેબલની ટ્રાફિક શાખામાં બદલી કરવામાં આવી, પરંતુ હવે પ્રદીપ ડાંગરને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યો છે અને ધરપકડ પણ કરવામાં આવી છે. જોકે પોલીસ તપાસમાં સામે આવ્યું છે આ વીડિયો પોલીસ કોન્સ્ટેબલ પ્રદીપ ડાંગરે ઉતાર્યો હતો. જો કે આ બનાવ એક મહિના પહેલાનો હતો. તો આ વીડિયો વાયરલ થવા પાછળનું શું હતું કારણ, તેને લઈને પોલીસ કોન્સ્ટેબલની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. એક એવી પણ ચર્ચા છે કે પોલીસ કોન્સ્ટેબલે કોઈકના કહેવાથી આ વીડિયો ઉતાર્યો હતો અને કોઈકને મોકલવાનો હતો, પરંતુ આ વીડિયો છે તે એક મહિના બાદ વાયરલ થયો. ત્યારે શું સગીરને તાલિબાની સજા આપવા માટે શું કોઈના દ્વારા આદેશ આપવામાં આવ્યો હતો અને આદેશ આપવામાં આવ્યો તો કોના દ્વારા આપવામાં આવ્યો, પોલીસ અધિકારી કે કોઈ ત્રાહિત વ્યક્તિ દ્વારા, તેને લઈને હજી સુધી પોલીસે કોઈ ખુલાસો કર્યો નથી. આ વિડીયોને હાલ એફએસએલ માટે મોકલવામાં આવ્યો છે અને એફએસએલ રિપોર્ટ આવ્યા બાદ આ મામલે હવે પોલીસ શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.